બધાને જય માતાજી, જય દાસરામ. અમારે પ્રોગ્રામ પૂરા થઈ ગયા છે અને હવે અમે બધા નીકળી ગયા છીએ ફરવા માટે. તમે બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો. કઈ કઈ બાજુ ફરવા જઈએ છે, કયા ધામમાં જઈએ છે અને એ ધામમાં જો વિડીયો બનાવવાનું અલાઉડ હશે તો તમને પણ હું દર્શન કરાવીશ મારા બ્લોગમાં. વાહ, આરતી ટાઈમે જ પહોંચ્યા. તો અમે લોકો ઘેલા સોમનાથ પહોંચી ગયા છીએ. અલાઉડ હશે તો તમને પણ બતાવો ને. આરતી ટાઈમે જ પહોંચ્યા છીએ અમે બધા, એટલે અમારા બાઇકમાં આરતી હશે. તમારા બાઇકમાં પણ આરતી હશે. મારા બ્લોગમાં આરતી કરવાની.
હરિ ઓમ શ્રી સત્ય સનાતન ધર્મભૂષણ ચંદ્રચૂડામણિ રાજરાજેશ્વર અનંત કોટી બ્રહ્માંડનાધિપતિ મહારાજાધિરાજ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ ભક્ત વસુ ભગવાન શ્રી ઘેલા સોમનાથ દાદાને ઘડી ખમા. બોલ શ્રી ઘેલા સોમનાથ મહાદેવ કી જય. મહાસતી.
તો તમને પણ મહાદેવના દર્શન કરાવી દઉં છું. પહેલી વાર આવી છું ઘેલા સોમનાથ, તમે પણ આવજો, દર્શન કરી લ્યો મહાદેવના મારા બ્લોગમાં. ને હર હર મહાદેવ લખી દેજો કોમેન્ટમાં. હર હર મહાદેવ હર. તો આરતીના પણ તમને દર્શન કરાવી દીધા છે. બધા આરતી લઈ લેજો. અમે લોકો સાળંગપુર પહોંચી ગયા. રાજકોટથી પહેલાં ઘેલા સોમનાથ ને ઘેલા સોમનાથથી અત્યારે પહોંચી ગયા છીએ સાળંગપુર. હજી દર્શન કરવા નથી ગયા, કારણ કે ભૂખ એટલી લાગી એટલે પહેલાં પેટ પૂજા કરશું, પછી દર્શન કરવા જશું. રૂમ મળી ગયો છે, પેલા રૂમ કર્યું અને હવે ખાઈ લઈએ, પેટ પૂજા કરીને પછી શાંતિથી દર્શન કરવાના છે. પહોંચી ગયા છીએ, તમને દર્શન કરાવું છું હનુમાન દાદાના. અમારા ભાગમાં હતું દર્શન કરવાનું, મંદિર બંધ થઈ ગયું છે. અહીંથી તમને મંદિર પણ દેખાય, અહીંથી પાર્કિંગ. વાહ, સાળંગપુર એટલે સાળંગપુર છે ભાઈ, બહુ સરસ છે. અને આ રૂમ રાખી છે, રૂમે કેટલી સરસ છે. અમારે ફરવાનું પૂરું થઈ ગયું ને હવે રૂમે પહોંચી ગયા છે અને સવારે હવે જે બાજુ નીકળશું એ તમને નવા બ્લોગમાં બતાવશું. ત્યાં સુધી બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દાસારામ, જય સિયારામ, કષ્ટભંજન દેવની જય, જય હનુમાન દાદા લખી દેજો બ્લોગમાં. તો મળીએ પાછા નવા બ્લોગમાં. હર હર મહાદેવ હર.